તો કોડીનાર સુત્રાપાડા રોડ પર થયેલા અકસ્માતનો જે મામલો છે, રોષે ભરાયેલા યુવાનોએ રસ્તા પર મૃતદેહ મૂક્યો છે. મૃતદેહ રસ્તા પર રાખીને વિરોધ છતાં કોઈ અધિકારી ત્યાં પહોંચ્યા નથી. અધિકારીઓ ન ડોકાતા મામલો ઉગ્ર બનવાના એંધાણ થઈ રહ્યા છે. ટ્રકની અડફેટે અકસ્માતમાં વધુ એક યુવાનનું મૃત્યુ થતા રોષે ભરાયા છે ત્યાંના લોકો. બેફામ ચાલતા ટ્રકો સામે કાર્યવાહીની માંગ ત્યાંના સ્થાનિક લોકોએ કરી છે. મૃતકના પરિવારજનોને વળતર આપવાની પણ માંગ થઈ રહી છે. માંગ નહીં સંતોષાય ત્યાં સુધી અગ્નિ સંસ્કાર નહીં કરવામાં આવે. રસ્તા વચ્ચે આ મૃતદેહ મૂકી રાખવામાં આવ્યો છે.
કલાકથી તો અમે ડેડ બોડી લઈને બેઠા છે. આમ તો કાલ રાતના દસ વાગ્યાના અમે બેઠા છે. હવે કલાકમાંનો નિવારણ નહીં આવે તો આ ડેડ બોડી લઈ ને બૈરાઓને અહીં બેસાડશું ને અમે સીધા એડીએમમાં જશું ને અડધા બૈરા જશે મામલતદાર ઓફિસે.
કોઈ અધિકારીઓ આવ્યા છે?
કોઈ અધિકારી હજી સુધી આવ્યા નથી. પોલીસ પણ અત્યારે આવી, રાતના કોઈ પોલીસ આવેલી નથી. અત્યારે અધિકારી તો રાતના તો શું, અત્યારે પણ બે કલાક સુધીમાં આવ્યા નથી.
સંવાદદાતા કૌશલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કૌશલ, રાતના દસ વાગ્યાનો મૃતદેહ લઈને પરિવારના લોકો, સ્થાનિક લોકો ત્યાં રસ્તા વચ્ચે બેસી રહ્યા છે. શું પોલીસને તેની જાણકારી નથી? શું અધિકારીઓને પણ આ ઘટના બની છે તે અંગેની કોઈ જાણકારી નથી?
જી દીક્ષિતા, જ્યારે રાતના તેઓ મૃતદેહ લઈ અને રસ્તા ઉપર આવ્યા હતા ત્યારે રાતના પોલીસને જાણ થઈ હતી અને જે પોલીસના અધિકારીઓ છે તે સવારે પહોંચ્યા હતા. ત્યારે સવારથી જ જે પોલીસ છે તે ઘટના સ્થળ ઉપર હાજર છે, પરંતુ જે મૃતદેહ લઈ અને જે આ યુવકના પરિજનો બેઠેલા છે, તેઓના ગ્રામજનો બેઠેલા છે, તેઓને આ એક જ વસવસો છે કે હજુ સુધી કોઈ જે શીર્ષ અધિકારી હોય કે જે તેમને સમજાવટ માટે તેમની સાથે વાતચીત કરવા માટે હજુ સુધી સ્થળ ઉપર આવેલ નથી. ત્યારે તેઓનું કહેવું છે કે જો હજુ તેઓ એક કલાક રાહ જોશે અને પછી કોઈ અધિકારી જો નથી આવતા તો તે પોતે આ જે સરકારી કચેરીઓ છે તે ત્યાં જશે અને જ્યાં સુધી આ જે યુવાન છે તેના પરિવારનો જે કાયદેસર જે પહેલા તો ટ્રક ચાલક વિરુદ્ધ જે પગલાં લેવામાં આવે અને તે જે યુવાન મૃત્યુ મૃત્યુ પામ્યો છે તેમના પરિવારને વળતર આપવામાં આવે ત્યારે જ તેઓ અંતિમ સંસ્કાર કરવા તૈયાર થશે તેવી તેઓની ચીમકી છે.
બિલકુલ, આભાર કૌશલ સમગ્ર વિગત બદલ. તો સ્થાનિકો છે, ગામના લોકો છે, પરિવારજનો છે અને તે લોકોની એક જ માંગ છે, બેફામ ટ્રકો ચાલતા હોય છે તે લોકોને બંધ કરાવે, પરિવારને વળતર મળે તેવી માંગ સાથે મૃતદેહ લઈને તેઓ ત્યાં બેસી રહ્યા છે.